નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી 2025 આવી ગઈ છે. તેમાં આપણે જો પગાર ધોરણ જોવા જઈએ તો પગાર રૂપિયા 1,26,600 લગી તમને મળવાપાત્ર રહેશે. તેમાં જો જગ્યાઓની વાત કરીએ તો જગ્યાઓ ટોટલ 75 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તેમાં નોકરીનો પ્રકારની જો વાત કરીએ તો બાગાયત અધિકારી વર્ગ 2નો પ્રકાર રહેવાનો છે. તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 22/1/2025 લગી તમે આમાં અરજી કરી શકો છો. આમાં શૈક્ષણિક લાયકાત, અરજી ફી શું રહેવાની છે, નોકરીનો પ્રકાર જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં gpsc recruitment 2025માં જોઈએ તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતીમાં ગુજરાત સરકારમાં નોકરી મેળવવા માટે રાહ જોઈને બેઠેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વિવિધ વિભાગોમાં કુલ 75 પોસ્ટ માટે ભરતી બહાર પાડી છે. ત્યારે gpsc ભરતી અંતર્ગત ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકારી વિભાગમાં બાગાયત અધિકારી વર્ગ 2ની જગ્યાઓ ઉપર ઉમેદવારો પસંદ કરવાના છે. આ માટે સંસ્થાએ લાયક અને રસ ધરાવતા ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ ભરતીમાં બાગાયત અધિકારી વર્ગ 2 માટે વિગતોમાં જોઈએ તો શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, અરજી ફી, અરજી કરવાની છેલ્લી તારીખ, અરજી પ્રક્રિયા સહિતની મહત્ત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી તમારે જોવાનું રહેશે. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી એટલે કે gpsc એ સંસ્થા રહેવાની છે. પોસ્ટ કઈ રહેવાની છે તો બાગાયત અધિકારી વર્ગ 2ની પોસ્ટ રહેવાની છે. વિભાગ કયો છે તો કૃષિ વિભાગ રહેવાનો છે. ટોટલ જગ્યાઓની જો વાત કરીએ તો 75 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં એપ્લિકેશન મોડ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં વય મર્યાદાની જો વાત કરીએ તો 37 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજી કરવાની છેલ્લી તારીખ છે 22/1/2025 લગી તમે અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવી તો આ જે ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો.
ત્યારબાદ આપણે વાત કરીએ તો કેટેગરી વાઇઝ જગ્યાઓની વાત કરીએ તો બિન અનામત તો 39 જગ્યાઓ, અનામતની 7 જગ્યાઓ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 14 જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે 3 જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે 12 જગ્યાઓ, એમ કુલ ટોટલ 75 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં જો આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો સરકાર દ્વારા માન્ય કોઈપણ કૃષિ યુનિવર્સિટીમાંથી વિજ્ઞાનમાં બાગાયતની સ્નાતક અથવા અનુસ્નાતકની ડિગ્રી હોવી જોઈએ. જેમાં ઉમેદવાર કોમ્પ્યુટર એપ્લિકેશનનું મૂળભૂત જ્ઞાન ધરાવતો હોવો જોઈએ. જેમાં ગુજરાતી અથવા હિન્દી અથવા બંનેનું પર્યાપ્ત જ્ઞાન હોવું જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે આમાં અરજી કરી શકો છો. જેમાં જો પગાર ધોરણની જો વાત કરીએ તો ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી અંતર્ગત બાગાયત અધિકાર વર્ગ 2 તરીકે પસંદ પામેલા ઉમેદવારોને પે મેટ્રિક લેવલ 7 પ્રમાણે રૂપિયા 39,900થી રૂપિયા 1,26,600 લગી મળવાપાત્ર રહેશે, જેની તમારે નોંધ લેવાની છે. આગળ જો વાત કરીએ તો વય મર્યાદા, તો આ ભરતી માટે અરજી કરનાર ઉમેદવારની ઉંમર 37 વર્ષ કરતાં વધારે ન હોવી જોઈએ. ઉંમર તથા અનુભવ મૂળ જાહેરાતની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. ત્યારબાદ આપણે જો અરજી ફીની જો વાત કરીએ તો બિન અનામત વર્ગ એમની માટે 500 રૂપિયા રાખેલી છે. જ્યારે અનામત વર્ગ એટલે કે તમામ કેટેગરીના મહિલા ઉમેદવાર, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આર્થિક રીતે નબળા વર્ગ, દિવ્યાંગ ઉમેદવાર અને માજી સૈનિક માટે રૂપિયા 400 રૂપિયા તમારે ફી ચૂકવવાની રહેશે. વધુ માહિતી માટે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન જે મળી છે એની લિંક વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે માહિતી વધુ એકત્રિત કરી શકો છો. આગળ જો વાત કરીએ તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, તો પહેલાં તમારે સત્તાવાર જે ઓફિશિયલ જે વેબસાઇટ છે તેની મુલાકાત લેવાની છે. ત્યારબાદ લેટેસ્ટ અપડેટ વિકલ્પ પસંદ કરવાનો છે. પસંદ કર્યા પછી જે ઓફિશિયલ જે વેબસાઇટ છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ ફોટો અને સહી સાથે પૂછવામાં આવેલી વિગતો યોગ્ય રીતે તમારે ભરવાની રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરો અને જો જરૂરી હોય તો અરજી ફી પણ તમારે ચૂકવવાની રહેશે. ત્યારબાદ ભવિષ્યના ઉપયોગ માટે એપ્લિકેશનની પ્રિન્ટ આઉટ તમારે સાચવવાની છે, એટલે કે લઈ લેવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.